એક તો હારું ખેતરમાં મોણા મૂકીને આવ્યો હું. અરે એ તો કામ કરશે કે નહીં કરે એ ખબર પડતી નહીં. મંગરુબન મળ્યા હોય તો સુવાનું જ કામ કરાશે બસ. ઓશિંગ મને સુવાનું જ કામ કરવાનું, બીજું કશું આવતું જ નહીં. ખેતર વેતર તરીકે તલાશ લેવાની નહીં. ઓ ભાઈ, બસ આખી જિંદગી હોય જ કરશે આમ કહું તમે તો ખેતર બેતરમાં કશું દેખાતું નહીં.
લે ગમા ભાઈ, અહીંયા થાકી જતો હોય
મોણા મૂકીને આવ્યો,
એ તો તારે કરવાનું એટલે તું જોતો હશે વાત કરે.
તારે કરવાનું એટલે જોવા પાણી જવાનું તો.
જો હું કહું થાકી ગયો, થોડુંક આરામ કરી લેવા ફરી જાઉં.
હા કે હું તો અંબાજી ફરવા જતો દિવાળી, બધા ઘરના બહાર છે ને છોકરાને બોકરા કે હેડો ને ફરવા જઈએ પપ્પા કે તો કહો હેડો ફરી આવીએ.
મને લઈ જવાના,
વળી તમને લઈ જવાય ફરવા? ખેતરમાં કોણ જોવે?
હું તો જાય જ નહીં ખેતરમાં.
તો ખાતર હતા મોણા પેલા મીચીને આવ્યો, સોમભાઈ ને રતનભાઈ અને જેઠુલાલ ને મીચીને આવ્યો.
વાત
હવે એ તો શું કરે છે ખબર નહીં. તો પાછા દારૂ છે પેલું શું આવ્યું પેલો જેઠુભાઈ,
કોણ પિન્ટો નહીં મોકલે પા?
એ ના મને શી ખબર. મેં તો ફોન કર્યો તો જયા આવ્યા. તમને તો કશી ધોણ જ નહીં ખેતરની, બસ ઊંઘે જ કરવાનું.
એને તો એક ઢગલા બે રાખે ને તે ફૂટ ફૂટની જગ્યા મેલે.
બૈરું ખાવાનું હલાલ કરે ને તમારે ખાઈ ખાઈને ઊંઘી જવાનું ઓછી ઘાસ ભરે.
એને નહીં
બસ જિંદગી કરશો શું એમ કહો તમે?
હેડો તો ખેતરમાં.
તો પોતાનું ખેતર છે એ ખજવાતું નહીં, ભાગા દીધું પણ ભાગવાન કશી ધોન પણ રખાતી નહીં તારે.
એવું નહીં લ્યા, હું થાકી ગયું ને એટલે જવું કાયમ ઓટો મારું છે એમ તો.
હા, શું કાંઈ મોટો મારા તમે
પેલું ટ્રેક્ટર બસે તું ત્યારે જ જોતો
ટ્રેક્ટર ચમડું ભાઈ બજાવી તું પા
ખાતર નાખત તું નતો આવ્યો.
એવું
ઓવે પાછળથી ઊંચું થતું હતું, આગળથી ના થતું, આ તો પાછળથી ઊંચું થતું.
એવું તો જેવું દિવાળી બૈરું બૈરું કપડા બપડા લઈ લે નહીં
એ તો દહીં તો આવ્યું છે.
એટલે શું એ બેન નાઈ ગયું.
ના યાર, એમનું કામ હે ના વરસાદ પડ્યો ડોંગેરો વાળવાનું માં હા કે મોકલે તે મોકલ્યા પા.
હા, એટલે આપણે કામ કરો એ લાય તો આગળ મોકલવાની હોય
થોડાક પૈસા મળી આવે, હું હવે પૈસા નહીં
એવું. બરાબર.
એ
હું તો કોઈ તમને મારી મારી નાહી ગયો બૈરું, હું તો એવું જાણતો હતો.
ના જ્યાં મારતું હોય
તો કશું નક્કી ના કે તમે તો મારે એટલે પાછા માર ખાઈ જાય મને ફોન.
રમ રમાઈને ચાર થાપટ મારું હંકાર ખબર પડે.
આ તમે માર ખાવા છે શું ચાપોટા મારવાના છે
દસ દસ છે તમે જતા આવીશું.
ચેતમજી હે પેલા શું કરાય શું આવું જોવું જ પડશે ને આપણે.
પાણી બોણી પીવું તું
પાણી નહીં લે આપણે હેડીએ તા.
પણ એવું નહીં, તું અંબાજી જતું તો એવું થયું તને કે હા છેદન લેતામાં હતું
લાયા શું પણ આ તો બાર બાર આવ્યો ખેતરમાં જોવા સ્પેશિયલ. અને તમને મારે કહેવાનું તો કહો ખેતરમાં ખાતર કઢાય છે એટલે
ચોખ્ખા ઘીને મળ્યા એટલે આમાં હતું.
આવો ચોખ્ખા. હા કે ચોખ્ખા કિલો મંગાવ્યો, 500 રૂપિયા કિલો લાવો પ્યાડા
ના ચોખ્ખા ઘીનો વાત સાચી, પણ આપણે નવરા છીએ ને એટલે આ રસ્તો હરખો કરવો છે.
રસ્તો. પણ તમે આટલું આ વસ્તુ જયડું સાઈડમાં ના મેળવ્યું તમારા આમ કહું તમે કરો શું? અરે બૈરું બે જણા ઘેર બેઠા બેઠા ખાયા જ કરાશે, બીજું કશું દેખાતું નહીં.
જો આટલું જ શું થાય, બીજું ઓછું જ નહીં થતું મારી.
પણ શું શું થતું નહીં? શું કરવાના જીવનમાં? શું કરશે આમ કહું મરી જાવ? હા મરી જાવ.
અશક્તિ આવી ગઈ છે મારી હારી. બે વાર ટાઈમ મારે પણ ઓછું જ ના થયું.
તમે તો છે ને વાત જ નહીં થતા તમારી માથે.
આ હમણાં તો છે ને ઉનાળામાં ઊંઘવા રાખ્યું.
આ જોજા આ હેડતો હેડતો નડે ને આ કાપી લેવાય. પણ તમે કરવાના શું એમ કહું?
અજાક એવું નહીં, અહીં ઊંઘી રહ્યા ને ઉનાળામાં તો મસ્ત પવન લાગે.
મસ્ત પવનની વાત કરો તમે ઘેર રહેલા કરો શું મને પેલા એમ કે
હારું આપણે કાલ ફાઇનલ કરીને ચોખ્ખું કરી દઈએ બધું, અત્યારે જોતા આવીએ.
આવું કરી દઈશું. ઘર પેલા ખાતરવાળી મારે બરાબર જોવું પડશે. બે ચાર ચાલવાના હે 5 વાગે.
સારું સારું.
થઈ જ જાય ને ખેતરમાં ઓટો મારવો બધા.
આ પાય વચ્ચે શું ગણાથી મેલી ખબર ન પડતી.
તો પાણી વાળા મૂકી દે.
અહીંયા વચ્ચે તો તાર પાણી વાળવાનું.
અને હું તો અંબાજી જતો હતો, હું જ ખરો 5 દાડા ફરીને આવ્યો એટલે ફરી આવું આવું બધું પડી રહ્યું છે.
તમાકુ કરીએ હું હોય તો
તમાકુ કર્યું છે તે પીલા બીલા કરવા આવશો કે નહીં આવો?
એવું નહીં કરવાનું. આખા છોડવા વાળી વેચવા વાળા આવે ને એ કરવાનું.
તો મને આ બધું શીખવાડે કોણ એમ કહું તું આખા છોરા તમને વાળીને નાખ્યા
અરે પેલું ફોનમાં જોતો હોય ને હું બધું.
તે ફોનમાં જોવાનું નહીં કરવાનું નહીં કશું એમ.
આ તો તને શીખવાડ્યું એમ.
તો પુરાણ જેવું ના કરો પા.
કેવું
પેલું પૂરા લેવા આવ્યા હતા ને દસ દસ રૂપિયા વેચી મારે એવું ના કરાવો.
એ તો જેમ મજબૂરીમાં વેચ્યા. દિવાળી આવતી હતી ને સ્વામી.
દિવાળી આવતી હતી.
ખાતર ભરવા આયા. હાલો હાલો ભરજો આટલું હજુ એક બે ત્રણ ભરવા આવ્યો.
જો હું ભરિયાલું તમે, હું ભરિયાલું, તમે બે જણા નાખો.
હા હા, તમે ભરો ફટાફટ.
હા હા,
હા
વધારે લાગે ને
લ્યો.
ઓ ભાઈ, ઓછું પણ ને
લે
ભાઈ રતનભાઈ, આવું ના ચાલે યાર, હરખું ભરો.
આટલું બધું ના ઉચકે યાર.
હા હા, ફરી ઓછું ભરી ચાલો ને હું તમને.
ચાલ
હા હા,
મારું હાલું કેટલું બધું ભારે. એક તો વાસા પડે મન એ જાવડે
ખાલી આમ ખાતર છે દર છે ખબર નહીં પડતી.
મજા આવે ને
આ કોણ ખેતર છે? આ ભૂલી ગયો આમાં.
કેટલું બધું ભરા છે, શું કેવું મારા અમને
આવું ના ચાલે યાર.
અલે આ તો તગાર મોટું છે એટલે તમે બધા દેખાય.
હવાર હવારમાં ખીચડી ખાઈને આયા, જતી રહી ખબર નહીં પડે.
શું નાખો આમ કરો
તગાડું બગાડું ભાજી છે ને તો ઉપાધિ થશે આપણે.
ભરો કઈ
આ તો તગાર હું એકલો નાખી દઉં, તમારે બે જણા લઈ જાઓ.
લા લાવ
હાલો હાલો હાલો
તો અમે તે બે જણા લઈને જાઓ. ખરા મોણા જોજો તો આપણે હું એકલો નાખી દઉં છું, જોજો જોજો જોજો. હા
ખરા કહેવાય. હા, એક બીજાના ચાલો
હા, પડી ગયો.
ના ઉચકાય બહુ ચાલો.
એટલે બહુ વજન લાગે તગારાનું, વજન તો બહુ છે બોલો.
અમે તમે કેવું
અલે ભાઈ હેડાતું નહીં બોલો.
એ તો કશું ના કહેવાય. આ મોટું ભરો, મોટું. હા હા, મોટું
ભરો ભરો, હું નાખી દઉં ભાઈ.
માટી મય મોડ પેજે છે, માથે પર છે રહેજો.
અરે આટલું બધું ના હોય પણ.
શું કે આપણે કેવું કરાતા તમે
અલે આ તો નહીં લેવાય.
ભરો જે
અલે ઉભા રહેજો, ખો હું પડવા દે.
ત્યાં ઓછું ભરો, મરી જશે.
યાર, રોટલા તોડવાનું યાર.
પણ પણ કરા તો
એટલે આ તો આ તમે બહુ ભરો છો
આ નોયા, આ નોયા ખાવાનું.
ખરા એવું
ઓછું ભરજો બા.
તમે બચારા બહુ ભરજો, પેલો થાકી જાય. આ તો ખાઈને નહીં આવ.
જેટલા ઉસકી દો તગાર ઉસકી દો.
ખાધું ના હોય એ પછી
અને પાસ કોણ ખેતર
આયો લેજો.
આવું કોનું આગળ રહ્યો
આમાં તો તગાર નાખો છે, આગળ નહીં લેવા.
ના ના હોય તો માદા
હજુ તો આયા હે. લાવ દે.
સારા
એ લાવ ને.
થોડુંક હાલો, થોડુંક થોડુંક આપણ થોડુંક હાલો.
આમાં શું લઈને આયા?
આમ તો
તગારું ભરો
આમાં તગાર ભરો ને.
ખાતર નાખવાનું
આવું ના
પાણી ભરી નહીં પણ નથી. આમ ઓરિજિનલ લાગુ જોઈએ.
ઓ જેઠિયા,
એ જેઠિયા તું અહીં આવીને તગારો નાખવાનો આપણે.
હું પી લઉં ફટાફટ.
પોણી લાવે કે દારૂ લાવે?
હાલ લાગે હાલ.
ઓ જેઠિયા, અહીં આવજે પા.
કમ્પ્લીટ હો.
હજુ લાયો લાગે બોલો.
ઓય, શું લાવ્યો લાગે પોણી?
હા, પાણી એટલે મને નાખી દે છે.
પણ પેલું ગોળ વાળું પાણી નહીં લે ના.
એવું કેવું આવે?
હવે પીજો
ઓય ન હોય એવું આ ઉપર પાણી પીલા દે.
ભરો આપણે નાખીએ.
લા લા લા.
પછી તમે પીજો.
કેવું છે?
બહુ મોંઘી વસ્તુ પા.
એટલે તમે પી પી ના કરશો હેડો ને.
હા
નાખવા દો ઉભા.
જેઠિયા, તું એને નાખવા દે ને. તું ખરો મોને.
આ દારૂ પીને આ બધું બગાડવાનું.
જો, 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 શું કરવા માંડ્યા ભાઈ, જો. તો મેં કીધું ને પી પી આવીને આવા સારા કરવા માંડ્યા ભાઈ, જો.
કાળા પાત દવાના.
એટલે કમા આવશે ને તો હવે આપણી પથારી ફેરી કાઢશે.
હા, જમીનમાં કાળા પાદ.
એ કમો તો મંગુભાઈ આવશે ને.
નહીં માને હવે.
આ પીધે ને આ આને મારવું પડે એવું લાગે મારે. તો ભાઈ
આ વણા ખાવો ત્યાં જપતો આવડે.
આ પાવડે પાવડે મારવી પડે છે હવે મારે.
પેલા ખાબો ત્યાં જપતો છે.
તો ભાઈ તમે પેલા ના રાખો, આ મારી આપણે બે જણા.
એક એક
જો, જો, આપણે બે જણા હે ને આવું કરશે. પેલા હવે મંગરુભાઈ કમો આવશે ને તો આપણે પથારી ફેરી કાઢશે.
આ મંગરો કમો એવું કરાય લે. પીને કઈ જો.
આપણે બે પણ આપણે બે ત્રણ નાખવાના. એટલે ના લે, પૈસા પેલો લઈ લે તમને મફતિયા.
ઓય, નાખીશું.
સમજો નહીં
અને પેલો આવશે ને જેઠિયો તો ભોંચે.
સમજાવો ને.
અરે મંગરુભાઈ, હેડજો પણ આ તો મય બેસી જાવ હે જો ને.
કેવું કરી મેલ્યું?
અરે ભાઈ ભાઈ ભાઈ, શું કરો તમે આ બધું?
સોમભાઈ જુઓ ને.
તમને શું કરવા મોકલ્યા હતા?
આ હે ને, નાની પીટું. આવો આવો આવો.
ના, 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 ઉભા રહો, મને જોવા દો.
કમા, આ વાત આવો કઈથી દારૂ જગ ભરી લઈને આવ્યો અને આ બધાએ પીધું.
આ નવો ગાડી કરી
હવે ખાતર કાઢો કા શું કરો બધું?
ખબર નહીં પડતી.
એ જોને એકે તો રેતા નહીં ગબડી આવી રીતે ખાતર પાડો છો એમ કહો સાલા, તમે શું કરો બધું એમ કહો?
અલે ખાતર કાઢીએ છે તમે. અલે ખાતર
આ જો ને આ બધું ત્યાં કેવું કરાયું?
આ પેલા ભૂંડા આરટા એવું કરી મેલી, આ બધું આ જો નીચે.
અરે આ તમે.
આનું હોય એટલે એવું થાય.
પણ તમે આમ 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 ચમ કરો?
આ તો ફૂલ પીને આવ્યો.
એટલે શું આવા પીધી?
ક્યાં છે?
કોણ લઈને આવ્યું તું?
આવો આ
તને કોણે બોલાવ્યો છે તમે ભાઈ આગળ?
આ જગમાં લઈને આવ્યો તો. મને કે તમે મોકલાયો એવું કહેતો તો.
મેં તો મોકલાવ્યું નહીં કશું.
આમ આટલો ગંજા છે. લાફો મારી નાખે. એ, લાફોના વાળા વાત ના કરશો, મહી નાખી દે.
મને તો તમારો નાસ્તો બાસ્તો નો તમે તમારો નાસ્તો ના લાઈને પીવડાવો.
તમે કેવું કર્યું?
પેલા તો પાવડો ને જરા
પૈસા લઈને આપણે ઘેર નહીં આવે, કરવું આપણે હેડો.
આપણે કામ નહીં કરું, પૈસા લઈ
પૈસા ઓય છેટો ને લ્યા. પૈસા પૈસા નહીં મળે.
પૈસા લઈ લો.
પૈસા લઈ લો સોમભાઈ આપણે
આ તમે કેટલું ખાતર ભરી દો છો?
મારા ખેતરની પથારી ફેરી કાઢી કમાતી.
ઓય, આમાં જેઠિયાના પૈસા
અડધું નાખી દીધું.
તમે ભરો
પૈસા વાળી જાને.
કશું નહીં, આવો આવે ને એટલે બધી પથારી ફેરવી નાખી.
હું પગ નતો કહેવા જેવો.
મને ખબર ને. પૈસા આલ દો.
આ તો દારૂ બે તને ખબર નહીં હારા.
પૈસા આલ દો, પૈસા.
જબરો માણસ છે.
નથી ખબર યાર.
ભાઈ હું તને બોલાવા આવ્યો તો.
ટીનુભાઈ પૈસા આલ દો.
સોમભાઈ, હા, પૈસા લઈ લો.
ઓલા પૈસા મેં તને બોલાવ્યા તો છે તમે
તમારે પૈસા લેવાનું.
તમે લઈને આવ્યા હતા ને અમે ખાતર કરવા.
આ હેડા તું ની પગમાં જોને કેવું કર્યું બધું.
આ પણ દેશી.
કશું નહીં.
પાર આવે.
ઓય, 100 રૂપિયા જો સમજી નાહી જાય. કાકા, આ તમારા ખેતરની પથારી.
મારે તો કશું પૈસા લાવવાની આ બધું બગાડી મેલ્યું એને કોણ હમું કરશે?
આ ખેતરની પથારી ફેરી તમે તમારા પૈસા
તમારે કહું છું ખેતરમાં ઓટો મારો તો ઘેર ભાઈ બેહી રહ્યા, બૈરું બે જણા ઘરમાં બેહી રહ્યા.
તને નહીં ખબર પડતી આવા મજૂર લાવાય.
એમ છે નહીં આ બૈરાન બે ઘેર બેહી રહ્યા, આ બધું ખેતરમાં ધોન
પૈસા ના નાખો, આ તગારા ઘેર લઈ જાઓ.
લે દાદા.
ખેતરમાં થોડુંક ધોન હાલવાની આવું થાય તો.
તને ખબર નહીં પડતી.
વાઘા બધું લો ફરી આપણે બેહી રહેવું
આ તગારા લઈ ગયા આપણે, તગારા.
આ પછી આ ના કહેવાય.
અલા, બૈરુંનું માણસો ને બૈરુંનું તો વહેલા મરી જશો. આ જાગજો એટલું થોડું ઘણું પેલું રાખવાનું.
અરે આ લુગડા બગડા ખબર નહીં પડતી.
થોડો.
પાવડો જોખમ થઈ જાય.
હાલો, પૈસા ના લે આ લે.
કમા.
પૈસા જોવે.
એટલે પેલો હજુ બગાડ્યા કમા તેને.
સોમભાઈ, તમને એકલા પૈસા મળે છે, હમણાં પૈસા હું નહીં હાલવાનો, બરાબર?
આવે લે હું
તો મેં પૈસા દે.
હા, અમે આ કેડે લાવવાનો.
આ મોનાલા આવતાના કોઈ દાડો મારા ખેતરમાં પગના
સોમભાઈ પૈસા જોવે, તમને મારી શકો.
ભાઈ, એટલે તમે શું ખાટલા ઊભા થતા નહીં, શું તંબુરો તમે ભરવાના ખાતર?
પૈસા જોવે.
આવજે આવજે ભરી
એ, સમજાઈ દો ટીનુભાઈ.
પણ લાકડું દુષ્કાતું નહીં, પણ ખાતર ભરીશ.
આ જો આ ત્યાં કેવું કરાયું ખેતરની પથારી ફેરી
બેરામ ફર્યા કરે છે બૈરાન બે જણા, પણ અહીં સમજણ નહીં પડતી કે આપણા ખેતરમાં બેતમ જઈએ એમ.
કથન થઈ જાય ને શીખે છે ને તમાકુ
આ બીજો હોય તો પાણી ભરેલું કાઢી નાખે એવું બધું કરે તો આ બૈરું બે ઘેર જ બેહી રહ્યા બસ, ખાઈ પીને જલસા જ કર્યા કરાશે.
મને તને ભાગ જ નહીં
હું અંબાજી ફરો છે એટલે આમ તો બધી ખેતરની પથારી વીણા છે મારા
શરીર તો
ભાઈ હવે આમ 6 વાગે આઈને મને જગાડજે, હું ભરી આવીશ.
તમારા ઘર
પૈસા જોવે.
તમારે ખેતરમાં કે ઘેર?
રતનભાઈ પૈસા જોવે.
પૈસા લઈ લેવાના આપણે. હેડો.
આ મોણસ કાલ લાવતા ના હોય ને અગર મારે બગડવું પડશે ફરી.
ભાઈ તું એ મોટા માથારા
કમો બગડેલા પતી જાય વાત.
કમો ના આવે, પૈસા જોવે.
કાઢી નાખશે. આ દારૂ બારૂ લઈને નાઠા હોત પણ મોટા ઉપર.
આ જોયું એમ, મારી
તારે તો આવવાનું જ નહીં ખેતર બેતરમાં, બરાબર?
આવડા મોટા કોણ છે આ?
જો
બચાવ કમો.
આ કમો, આ કમો.
આ કોણ છે નાના માથારો?
પી પી કરા આખો દાડો. આખો દાડો પી પી કરા હું.
આગો જા ને, ફોડી દે
તારે તું હો વગર
ટીનાને આ લાલ સાફી વાળો. તું આવા ને આવા મોનેસ તો અહીં હોટે જવા દો.
એટલે મોણા તો કમ્પ્લીટ શોધી લાવું.
આ ફરી આવે ને તો તને ભાગ જ નહીં
પણ તમે ખેતરમાં ઓટો મારવા આવતા નહીં એટલે મોણાને કેવું જલસા પડી જાય એટલે આ હે ને.
આ ઇંગલ આટલી બધી ઊંડી ગાડી દેવાની.
અરે એ તો રોજવા તો બધું કરવું પડે, વાત કરવા સાથે આ તો બધું કરવું પડે રોજવા હાથે.
મને પૈસા ના મળે હારા.
અમે ના જો એને પૈસા
એટલે મારા.
કીધું કે ખાતા ખાવા જાવ.
પૈસા જુઓ.
આ પીને આવીને રખડ્યા કરે ને.
એ કઈ દે ના ટીનુભાઈ, કઈ દે ના.
પેક મારવા જતો, પેક મારવા, પેક મારવા,
આ કોણ નહીં છે કોણ?
કઈ કોમે જતા આજે?
પેક મારવા.
કોણ આમ?
અમારે એમ જતા પૈસા ના લે.
એટલે કાલે મારામાં આવશો
પૈસા ના આલે, શું કરવાનું?
હા, વાંધો નહીં આવ મારે.
વાંધો આમાં વાંધો નહીં આવું બાપા.
ડોંગર કાપવા કાલ? ટીનુભાઈ, કાલ આવશો ડોંગર કાપવા?
1200 નો હાલ જોઈએ.
ભાઈ, તમે હેડતા સમજાવ હેડો.
યાર તો સોજાવ આવજો.
ત્યાં કોઈને માર બોલાવા નહીં, મેં જાતે કાપી નાખી.
વધારે નંબર 20 વાળી પોટલી.
આજ પછી હું અમને જો કોમે જવાનું બંધ.